હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં થઈશો? આપણે એક ભરતી લઈને આવી જાય મિત્રો, ખાસ કરી આઈપી આઈ ડબલ પી પોસ્ટ માટે ભરતી છે મિત્રો, ખાસ કરી અને એમાં તેરસો જગ્યા છે, તેરસો અને બાવીસ જગ્યાએ ભરતી છે ને પગાર ધોરણ નેવું હજાર રૂપિયા પગાર ધોરણ છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહ્યો. તો આપણે જ્યાં ડિસ્કસ કરવાના છીએ તો I double P B requirement Indian Post Payment બેંકમાં ભરતી છે મિત્રો. તો ખાસ કરીને આજે તો અરજી કરો. અરજી કરવા માટે આગળ આપણે પ્રોસેસ આપવાના છે, તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો કન્ટિન્યુ. અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં જે વર્ષોથી સૌથી વધુ નવા કર્મચારીઓની ઘટ હોવાના કારણે મિત્રો આ ભરતી છે એ તાત્કાલિક ધોરણે મિત્રો છે જગ્યાઓ છે મંગાવવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો તમારે ફોર્મ પણ છે એ ઓનલાઈન જ ભરવાના છે, તો કોઈને કાંઈ ડાઉટ ન રહે એના માટે આપણે વીડિયો બનાવ્યો છે. આપણે વાત કરીશું ફોર્મ કઈ રીતે ભરવું, વય મર્યાદાની વાત કરીશું, શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, બધી વાત અહીંયા ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા અને ફોર્મ કઈ રીતે ભરવું બધી ડિસ્કસ મિત્રો આપણે આ વિડીયોમાં કરવાના છે. તો ખાસ કરીને મિત્રો તમને જો વીડિયો મજા આવતી હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. આપણે આગળની ડિસ્કસ કરવાની છે મિત્રો, એટલે ખાસ કરી પોસ્ટ ઓફ પોસ્ટ ઓફિસ ભરતી મિત્રો છે, એના માટે ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપી દીધી છે અને મુલાકાત લઈને ત્યાંથી બધી માહિતી છે તમે મેળવી શકો છો. તમારે જો ફોર્મ એપ્લાય કરવું હોય મિત્રો તો આ ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ પણ મિત્રો સરળતા મૂકો મુજબ ભરી શકશો. એટલે પોસ્ટ ઓફિસની જે ભરતી છે માટે ફોર્મ ભરવા માટે વયમર્યાદા મિત્રો ખાસ કરી અઢાર વર્ષથી સ્ટાર્ટિંગ છે, એટલે અઢાર વર્ષ ઉંમર થઈ હોય મિત્રો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. તો ખાસ કરી આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસની ભરતી માટે લાયકાતની મિત્રો વાત કરીએ તો એમાં આઈટીઆઈ આઈટીઆઈ સ્નાતક ડિગ્રી, તો ખાસ કરી અને સ્નાતક હોય મિત્રો, તમે આઈટીઆઈ કરેલું હોય તો પણ છે મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. તો ખાસ કરીને પહેલાં જે પ્રથમ છે મિત્રો સ્નાતક હોય એટલે ગ્રેજ્યુએટ હોય એને પહેલાં માન આપવામાં આવશે મિત્રો, અગ્રતા એને આપવામાં આવશે. તો ખાસ કરીને ધ્યાનમાં લઈ અને ફોર્મ ભરવું. અને પોસ્ટ માટે જો ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો તો ઓછામાં ઓછા એકવીસ વર્ષ મિત્રો અને વધારેમાં વધારે પાંત્રીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે મિત્રો. અને આગળ વાત કરીએ આરક્ષિત વર્ગ માટે થોડી ઘણી છે સરકારના નિયમ મુજબ થોડી ઘણી છે તમને છૂટછાટ મળી શકે છે. એટલે તમે કઈ કેટેગરીમાં આવો છો મિત્રો એના પર ડિપેન્ડ કરે છે. તો ખાસ કરી અને ફોર્મ ભરતી વખતે એક ખ્યાલમાં રાખવાની બાબત છે. આગળ વાત કરીએ પોસ્ટ ઓફિસ ભરતી બે હજાર ચોવીસ અરજી ફી છે મિત્રો સામાન્ય કેટેગરી માટે શ્રેણી માટે સમજો ત્રણસો રૂપિયા રાખેલી છે. એસસી એસટી માટે મિત્રો ખાસ કરીને સો રૂપિયા છે. અને તમારે ફીની ચૂકવણી ઇન્ટરનેટ ઓનલાઈન બેન્કિંગ છે, યુપીઆઈથી અને ડેબિટ કાર્ડ કે કોઈ પણ જગ્યાએથી છે ઓનલાઈન ચૂકવણી કરવાની છે. તો મિત્રો ખાસ કરીને આ એક બાબત છે ધ્યાનમાં રાખવાની બાબત છે, તો ધ્યાનમાં રાખી અને ફોર્મ એપ્લાય કરવું. આગળ પોસ્ટ ઓફિસની ભરતી માટે પસંદગી પ્રક્રિયા મિત્રો છે, તો પસંદગી પ્રક્રિયા મિત્રો ઓનલાઈન પરીક્ષાનો સમાવેશ થશે, એટલે ઓનલાઈન પરીક્ષા પરીક્ષા પેટર્ન પ્રમાણે અભ્યાસક્રમ અને અન્ય સંબંધિત માહિતી છે આપણે આગળના વિડીયોમાં લઈને આવીશું. કોઈનો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ આવશે તો આનો અભ્યાસક્રમ કઈ રીતના રહેવાનો છે તો પણ છે આપણે વીડિયો બનાવવાના પ્રયત્ન કરીશું મિત્રો. તો ખાસ કરીને કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ્સ કરજો તો તમારા આગળનો વીડિયો છે આપણે બનાવીશું. આગળ પોસ્ટ ઓફિસની ભરતી માટે ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું મિત્રો, તો કાંઈ નથી કરવાનું, તમારે ખાલી ફક્ત ને ફક્ત ઓફિશિયલ વેબસાઇટ અહીં આપેલી છે તો એના પર જઈ અને ફોર્મ ભરવાનું છે.
તો આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. તો ખાસ કરીને તમારે આ ઓફિશિયલ વેબસાઇટ છે એ ધ્યાનમાં રાખી અને વાલવાનું છે. આગળ ભરતી માટે નેવિગેટ કરવા તો હોમ પેજ ઉપર ડેસ્કટોપ બોર્ડ ઉપર ભરતી બટન જોવા મળશે, એટલે એપ્લાય બટન જોઈ શકશો. ત્યાંથી બધો એનો જો એપ્લિકેશનનો વિન્ડો ખોલશો એટલે મિત્રો, ઇન્ડિયન પોસ્ટ બેંક માટે સાઈડમાં તમને ઓપ્શન મળી જશે કે એપ્લાય નાવ. ત્યાંથી તમારે નવી વિન્ડોઝ ખુલી જશે અને આગળની પ્રોસેસ છે, તમારે ફોર્મ ભરવાનું છે, કન્ટિન્યુ સ્ટાર્ટ સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. અરજી ફોર્મ ભરવા માટે તમારી જે અંગત માહિતી છે, એટલે વધારે પિતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર અને શૈક્ષણિક લાયકાત છે તમારે એડ કરવાની રહેશે. અને ખાતરી કરી અને બધી માહિતી છે સચોટ છે એ ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું કે હું જે માહિતી એડ કરું છું એ બધી માહિતી મિત્રો છે એ સાચી છે એ, તો ખાસ કરીને એ વસ્તુ યાદ રાખવાની રહેશે તમારે. અને દસ્તાવેજ અપલોડ માટે ખાસ કરીને પાસપોર્ટ સાઇઝનો ફોટા મિત્રો, ફોટોગ્રાફ સહી અપલોડ કરવાની રહેશે. કોઈપણ જરૂરી દસ્તાવેજ અપલોડ કર્યા અને શૈક્ષણિક પ્રમાણપત્ર અને પ્રમાણપત્ર છે તમારે ઓનલાઈન જે પીડીએફ દ્વારા છે એ અપલોડ કરવાના રહેશે. ખાતરી દસ્તાવેજોની ફોર્મેટ કદની મર્યાદા મુજબ, એટલે વન કે કરતાં વન એમબી કરતાં મિત્રો નાના છે એ તમારે ફોટા છે પીડીએફ અથવા ડાઉનલોડ કરી અપલોડ કરવાના રહેશે. અને ફોર્મ સબમિટ કર્યા બાદ તમે તમે કરેલી દાખલ બધી વિગતો છે એકવાર ખાતરી એટલે ચકાસી લેવી, જાણી લે, જાણકારી કરી લેવી કે આ બધી માહિતી હું અહીંયા એડ કરું છું એ બધી સાચી છે ને ખોટી નથી, એ તમારે સાબિત કરીને બતાવી દેવાનું છે. અને ચૂકવણી છે મિત્રો, આગળ વધવા માટે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે, એટલે ફાઇનલ સબમિટ પર મિત્રો ક્લિક કરી નાખો એટલે બધી માહિતી છે તમારી ઓકે થઈ જાય. આપણે આગળ વાત કરીએ ચૂકવણી મિત્રો, આગળ વાત કરીએ એ પ્રમાણે તે ક્રેડિટ કાર્ડ છે, ઇન્ટરનેટ, ઓનલાઈન બેન્કિંગ, કોઈ પણ રીતે તમે વોલેટ ચૂકવણી પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. ફી છે તમારા મતલબમાં છે ટાઈમ ટુ ટાઈમ છે ફી, આપણે વાત કરીએ એ પ્રમાણે ફી છે એડ કરી દેવાની રહેશે, એટલે આગળ છે તમારા ફોર્મમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ન આવે. તો ખાસ કરી મિત્રો આ ભરતીમાં ખાસ કરીને બાબત છે ધ્યાનમાં રાખવાની, ફી બાબતમાં ખાસ ધ્યાન રાખવાનું રહેશે તમારે. ને તમે જે ઓફિશિયલ વેબસાઇટ મિત્રો આ રીતના ઓપન કરશો એટલે તમને આ રીતનું ઇન્ટરફેસ જોઈ શકશો. તો આ રીતના છે આ વેબસાઇટ ઓપન થઈ જશે ને અહીંયા સાઈડમાં ત્રણ ટપકા તમે જોઈ શકો મિત્રો. અહીંયા તમને એરો બતાવીને બતાવવાનું, અહીંયા ક્લિક કરશો એટલે બધી માહિતી છે ત્યાંથી તમે જોઈ શકશો. અને પછી ત્યાં પણ તમને સેવાઓ પણ અલગ અલગ સેવાઓ જોવા મળશે અને ત્યાંથી પણ તમે ભરતી એપ્લાય નામનું બટન જોવા મળશે, ત્યાંથી તમારે અરજી છે મિત્રો કરવાની રહેશે. તો આ રીતનો વીડિયો તો મિત્રો તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય ચેનલમાં જણાવજો વિડીયોમાં, ને કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.